નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું બીજી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો તલાટીનો કોર્સ આપણે લોન્ચ કર્યો છે. તો આ તલાટીના કોર્સની અંદર છે નવા અભ્યાસક્રમ પ્રમાણે તમામ જે વિષયો છે એ તમને સ્ટડી કરવામાં આવશે. જે રીતે તમે current affair to the point study કરો છો એવી જ રીતે આ બધા વિષયો છે હું તમને ટુ the point study કરાવવાનો છું. આ જ રીતે જે રીતે કરંટ અફેરના લેક્ચર આવે છે એ જ રીતે સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી આપણે લેક્ચર બનાવેલા હશે. તો એ બધા જ લેક્ચર છે એકદમ ટુ the point content વાળા હશે અને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે. ઓકે, તો જેમને પણ જોડાવું છે નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી મળે છે. ઓકે, થોડાક સમયની અંદર પ્રાઇસ વધી જશે, જેમ કે અત્યારે ઘણા ઘણા સબ્જેક્ટ શરૂ થઈ ગયા છે, ધીમે ધીમે કરતા બધા સબ્જેક્ટ શરૂ થતા જશે એમ એમ પ્રાઇસ વધતી જશે, બરાબર? તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, વહેલી તકે તલાટીના કોર્સમાં જોડાઈ જજો. ઓકે, તમામ જે પીડીએફ છે એપ્લિકેશનમાંથી જોઈ શકાશે, ડાઉનલોડ અને પ્રિન્ટ થશે નહીં, બધી જ સૂચનાઓ આપણે લખેલી છે, કોઈ પણ પ્રકારનું મિસ માર્કેટિંગ આપણે કરેલું નથી, બરાબર? પ્રિન્ટ અને ડાઉનલોડ નહીં થાય, બરાબર? કોર્સમાંથી એપ્લિકેશનમાંથી તમારે પીડીએફ ને બધું વાંચવાનું રહેશે, વિડીયો પણ એવી જ રીતે જોવાના રહેશે. ઓકે, વધારે માહિતી જોઈતી હોય તો આ હેલ્પલાઇન નંબર છે, એમાં ફોન કરીને પૂછવાનું, બરાબર? અને બાકી વોટ્સએપમાં મેસેજ કરવો હોય તો આ નંબર છે, વોટ્સએપમાં મેસેજ કરજો. ઓકે, ચાલો તો શરૂ કરી દઈએ હવે આજના બે જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આપદા પ્રબંધન અધિનિયમ બે હજાર પાંચ સાથે સંબંધિત બાબતોની દેખરેખ માટે એક હાઈ લેવલ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. આ કમિટીના ચેરમેન કોણ છે? તો આ બધા આપદા પ્રબંધન અધિનિયમ છે બે હજાર પાંચ નો છે, એના સંબંધિત બાબતોની દેખરેખ છે એ માટે એક હાઈ લેવલ કમિટી બની છે. આ કમિટીના ચેરમેન કોણ છે એવો ક્વેશ્ચન છે. કમિટીના ચેરમેન અમિત શાહ છે. અમિત શાહ આપણા ગૃહમંત્રી છે, તો એ આપણે યાદ રાખીશું. હાલમાં જ આપદા પ્રબંધન અધિનિયમ માટે કમિટી બની છે હાઈ લેવલની, અધ્યક્ષ એના અમિત શાહ છે. બીજા મેમ્બર કયા કયા છે? એક તો અમિત શાહ છે, શિવરાજસિંહ ચૌહાણ છે, ઓકે, નિર્મલા સીતારમન છે આપણા નાણામંત્રી છે, સુમન બેરી છે જે નીતિ આયોગના ઉપાધ્યક્ષ છે. ઓકે, તો આ બધાને આપણે યાદ રાખીશું. આપદા પ્રબંધન એને અંગ્રેજીમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહેવાય. એ કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે ગૃહ મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, અને હમણાં જ એક પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાત કરી હતી, એનો એકસો ને એકવીસમો એપિસોડ હતો, એમાં સચેત મોબાઈલ એપ વિશે એમણે વાત કરી હતી. આ સચેત મોબાઈલ એપ છે ને કોણે બનાવી હતી? તો કે એનડીએમએ. ઓકે, એનડીએમએ અને સી ડોટ આ બંને મળીને બનાવેલી હતી આ સચેત મોબાઈલ એપ્લિકેશન. હવે એનડીએમએ નું ફૂલ ફોર્મ થાય નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, એ ગૃહ મંત્રાલય હેઠળ આવે છે. સી ડોટ છે એનું ફૂલ ફોર્મ થાય Centre for Development of Telematics, આ સંચાર મંત્રાલય હેઠળ આવે છે. તો એક ગૃહ મંત્રાલય હેઠળ છે, એક સંચાર મંત્રાલય હેઠળ છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે તમારે યાદ રાખવાના થશે.
હાલમાં જ ખાદ્ય ભંડારણ ડીપો એના વાસ્તવિક સમયના નિરીક્ષણ માટે, એટલે કે રિયલ ટાઈમ મોનિટરિંગ, એ માટે એક પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલનું નામ શું છે? તો ખાદ્ય ભંડારણ ડીપો જે હોય છે, બરાબર, કે જ્યાં ફૂડને મોટા પ્રમાણમાં સંગ્રહ કરવામાં આવતો હોય છે. ઓકે, સ્પેલિંગ આવો થાય ડિપોટ, વચાય ડીપો પણ સ્પેલિંગ થાય ડિપોટ. ઓકે, તો આ જે છે, બરાબર, એનું જે નામ છે એનું નામ છે ડિપોટ દર્શન. ઓકે, તો ડિપો દર્શન આ એનું નામ છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. મોટા પ્રમાણમાં જે અનાજનો સંગ્રહ કરવામાં આવતો હોય, બરાબર, એને કહેવાય ડિપો. ઓકે, તો યાદ રાખજો, ઘણા ઘણી જગ્યાએ વેરહાઉસ પણ હોય છે અનાજના સંગ્રહ માટે. ઓકે, અને એક ડિપો પણ હોય છે. તો આ ખાદ્ય bandharan ડિપોના વાસ્તવિક સમયના નિરીક્ષણ માટે ડિપો દર્શન પોર્ટલ શરૂ કર્યું છે. કયા મંત્રાલય હેઠળ આવે છે આ? તો કે કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ આ પોર્ટલ છે એને લોન્ચ કરવામાં આવ્યું છે. ડિપોટના મેનેજમેન્ટમાં આ પોર્ટલ છે એ મદદ કરશે. આ ડિપોટ દર્શન છે એ પર્યાવરણીય કારક, સ્ટોક ટર્નઓવર અને ખોટ, આ બધી જ બાબતો છે એને ચેક કરવાનું કાર્ય કરશે. ઓકે, સારા ડિપોટ જે પણ છે એને રેટિંગ આપવામાં આવશે. દરેક રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે પણ કાંઈ ડિપોટ હોય છે તો એને જેમાંથી જે પણ સારું કાર્ય કરશે આ બધી બાબતોમાં એને રેટિંગ પણ આપવામાં આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બીજી વસ્તુ કે એક ખાદ્યની વાત આવી છે તો થોડીક આપણે અન્ન યોજનાની પણ યાદ રાખી લઈએ. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, એને નહીં અન્ન યોજના. ઓકે, તો આ બે કેટેગરીની અંદર છે, એક છે અંત્યોદય અન્ન યોજના અને એક બીજું છે પ્રાયોરિટી હાઉસહોલ્ડ. પ્રાયોરિટી હાઉસહોલ્ડ છે ને એમાં પ્રતિ વ્યક્તિ દીઠ છે પાંચ કિલોગ્રામ રાશન દર મહિને મફતમાં મળે. પર પર્સન રાશનની વાત કરીએ તો એક એમાં મળે છે પ્રાયોરિટી હાઉસહોલ્ડમાં મળે છે, ઈ કેટેગરીમાં મળે છે. પછી અંત્યોદય અન્ન યોજનામાં સંપૂર્ણ પરિવારને એક સાથે પાંત્રીસ કિલો અનાજ છે એ મફતમાં આપી દે છે. ઓકે, તો વ્યક્તિને કઈ કેટેગરીમાંથી લેવું છે એના ઉપર ચોઈસ ઉપર છે. ક્લિયર? હાલમાં જ માવલિંગ ખુંગ અને પંચગ્રામ આ બે સ્થળો વચ્ચે છે એક એકસો ને છાસઠ પોઈન્ટ આઠ કિલોમીટરનો હાઈવે બની રહ્યો છે. તે મેઘાલય છે એને કયા રાજ્ય સાથે જોડશે? તો એકસો ને છાસઠ પોઈન્ટ આઠ કિલોમીટરનો હાઈવે બની રહ્યો છે, બરાબર, અને એ મેઘાલયને આસામ સાથે જોડશે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે આ જે છે, બરાબર, માવલિંગ ખુંગ અને પંચગ્રામ, ઓકે, એ એકસો છાસઠ પોઈન્ટ આઠ કિલોમીટરનો હાઈવે છે, બરાબર, અને એ મેઘાલય રાજ્યને આસામ સાથે જોડે છે. ઓકે, તો આ આટલું છે, આમાંથી યાદ રાખવાનું હશે. ઓકે, બીજી વસ્તુ માવલિંગ ખુંગ છે એ મેઘાલયમાં છે, પંચગ્રામ એ આસામમાં છે. ઓકે, આ પ્રોજેક્ટ પાછળ કુલ ખર્ચ જે થશે એ બાવીસ પોઈન્ટ ને છ્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ થશે. ઓકે, આમાંથી જે સડક બનવા બનવાની છે એકસો છાસઠ પોઈન્ટ આઠમાંથી, એમાંથી ચુમ્માલીસ પોઈન્ટ આઠ કિલોમીટર છે, બરાબર, એ મેઘાલયમાં બનશે અને બાકીની જે બાવીસ કિલોમીટર સડક છે એ આસામ રાજ્યની અંદર બનવાની છે. આસામ રાજ્યના થોડાક બે ત્રણ પોઈન્ટ રિવિઝન કરાવું, જેમ કે નોર્થ ઈસ્ટનું સૌથી પહેલું ઇલેક્ટ્રિક સિટી એ આસામ રાજ્યમાં બનશે, એનું નામ પણ અપાઈ ગયું છે રતન ટાટા ઇલેક્ટ્રોનિક સિટી. ઓકે, પછી મેડી જાર્વિસ આ આસામ રાજ્યમાં લોન્ચ થયું છે, આ એક સર્જરી કરનારું ડિવાઇસ બનશે. ઓકે, બોહાગ બિહુ અને રોંગાલી બિહુ, બરાબર, એ આસામ રાજ્યનો નવા વર્ષનો તહેવાર છે અને મુખ્યમંત્રી મહિલા ઉદ્યમિતા અભિયાન આ પણ આસામ રાજ્યએ શરૂ કર્યું છે. તો આટલા પોઈન્ટ તમારે આમાંથી યાદ રાખવાના થશે. હાલમાં જ કયા દેશ દ્વારા બે હજાર પચીસ વિશેષ થ્રી ઝીરો વન રિપોર્ટ, એટલે આ રિપોર્ટ છે બૌદ્ધિક સંપદાના અધિકારો છે એના અંગેનો છે અને આ રિપોર્ટ છે હાલમાં જાહેર કરવામાં આવ્યો છે. કોણે, કયા દેશે જાહેર કર્યો છે? તો બે હજાર પચીસ special three zero one report છે આ અમેરિકાએ જાહેર કર્યો છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ આ જે રિપોર્ટ છે બે હજાર પચીસ special three zero one report U S T R અમેરિકાની એક સંસ્થા છે, એમણે જાહેર કર્યો છે, બૌદ્ધિક સંપદાના અધિકારો પર છે. ઓકે, ફૂલ ફોર્મ થાય આનું United States Trade Representative, United Nations sorry United State Trade Representative. Headquarter આનું અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં છે. ઓગણીસો ને બાસઠમાં આની સ્થાપના થયેલી છે. બૌદ્ધિક સંપદાના અધિકારો પર અમેરિકાએ ત્રણ કેટેગરી બનાવી. ઓકે, એમાં એક છે પ્રાયોરિટી ફોરેન કન્ટ્રી, એક છે પ્રાયોરિટી વોચ લિસ્ટ અને એક છે વોચ લિસ્ટ. આ બધી જ કેટેગરીઓ વિશે જોઈએ તો પ્રાયોરિટી ફોરેન કન્ટ્રી છે એમાં જે પણ દેશો છે એના વિરુદ્ધ અમેરિકા છે કાર્યવાહી કરે છે. પ્રાયોરિટી વોચ લિસ્ટમાં જે છે એના ઉપર અમેરિકા છે ભારે પ્રમાણમાં નજર રાખે છે, કાર્યવાહી નથી કરતું. અહીંયા કાર્યવાહી કરે છે ફોરેન કન્ટ્રીની અંદર છે અને વોચ લિસ્ટમાં જે છે એના ઉપર અમેરિકા ખાલી નજર રાખે છે, બરાબર. આ જે લિસ્ટ છે એમાં ભારત નથી, પણ આ જે લિસ્ટ છે એમાં ભારત અને ચીન બંનેનો સમાવેશ થાય છે વોચ લિસ્ટમાં, બરાબર, પ્રાયોરિટી વોચ લિસ્ટમાં. અને ખાલી વોચ લિસ્ટ વાળું છે એમાં એના પર અમેરિકા કઈ દેખરેખ એ વધારે પડતી નથી કરતું, ટૂંકમાં એ ફ્રીલી રહી છે, બરાબર. તો વોચ લિસ્ટ છે એના ઉપર સાવ જોવા જઈએ તો અમેરિકાનું કઈ પણ વર્ચસ્વ હોતું નથી, બરાબર, આની અંદર અને આની અંદર હોય છે. ઓકે, અહીંયા અમેરિકા ખાલી નજર રાખવાના કાર્ય કરે, જાસૂસી રાખવાના કાર્ય કરે છે અને અહીંયા ફોરેન કન્ટ્રીમાં કાર્યવાહી પણ કરે છે. હાલમાં જ રાજા રામમોહન રાય, ઓકે, એમણે એમની હાલમાં જ બસો ત્રેપનમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેઓ નીચેનામાંથી કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? રાજા રામમોહન રાય. ઓકે, હવે પહેલી વસ્તુ તો આ જે કેટલામી જન્મ જયંતિ વાળા જે ક્વેશ્ચન હતા ને એ પાંચ વર્ષ પહેલાની પેટર્ન છે, એટલે એવા ક્વેશ્ચન હવે નથી આવતા, તો હું પણ એવા ક્વેશ્ચન નથી બનાવતો. પણ ક્વેશ્ચન એના સંદર્ભમાં એવો પૂછી લે કે ભાઈ એ કઈ સંસ્થાના સ્થાપક હતા અને હમણાં જ એમની જન્મ જયંતિ ઉજવે. પહેલા તો એવો આંકડો પૂછતા કે કેટલામી જન્મ જયંતિ હતી, એમાં બહુ ડિસ્પ્યુટમાં જતા એ આંકડાઓ, બરાબર.
તો અહીંયા જે છે, બરાબર, હવે એવા ક્વેશ્ચન પૂછવાની પેટર્ન એ લોકોએ પણ બંધ કરી દીધી છે અને આપણે એવા ક્વેશ્ચન કાઢવાની પેટર્ન બંધ કરી દીધી છે, બરાબર. એટલે જે રીતના એ લોકો ક્વેશ્ચન બનાવે છે એ રીતના આપણે ચાલીએ છીએ. હમણાં લેટેસ્ટ જેટલા પેપર નીકળ્યા છે બધા મેં સ્ટડી કરેલા છે, તો એ પ્રમાણે આવનારી constable માં કેવા ક્વેશ્ચન પૂછાશે એ જ પ્રમાણે આપણે કરંટ અફેર બનાવીએ છીએ. સીસીમાં પણ આ જ પ્રકારે આવશે. ઓકે, એક વખત ખાલી આઠ તારીખ જવા દો એટલે તમને આખું દેખાડી દઈશ, બરાબર. તો રાજા રામમોહન રાય, બરાબર, એમણે બ્રહ્મ સભા બ્રહ્મ સમાજની સ્થાપના કરી હતી. એમની બસો ત્રેપનમી જન્મજયંતિ છે. ઓકે, સાંસ્કૃતિક મંત્રાલય દ્વારાની ઉજવણી કરવામાં આવી હતી. એમનો જન્મ થયેલો હતો રાધાનગરમાં. ક્યાં થયો હતો? રાધાનગરમાં. ઓકે, ક્યારે થયો હતો? બાવીસ મે સત્તરસો ને બોતેરમાં. ઓકે, આ આંકડો તારીખ સાથે યાદ રાખજો. બ્રહ્મ સમાજની એમણે સ્થાપના કરી હતી રાજા રામમોહન રાયે. ઓકે, ક્યારે કરી હતી? તો કે કે અઢારસો ને અઠ્યાવીસમાં. આ ખાસ ધ્યાન રાખજો. બ્રહ્મ સમાજની એમણે સ્થાપના કરી હતી અઢારસો ને અઠ્યાવીસમાં. આત્મીય સભાની પણ એમણે સ્થાપના કરી હતી. ઓકે, એમને ભારતમાં પુનર્જાગરણના પિતા તરીકે માનવામાં આવે છે. અકબર દ્વિતીય એટલે કે અકબર બીજા દ્વારા તેમને રાજાનું ટાઇટલ આપવામાં આવ્યું હતું, એટલે કે એમનું રાજાનું બિરુદ આપવામાં આવ્યું હતું. તો એમને પછી રાજા રામમોહન રાય તરીકે પ્રખ્યાત થયા, પ્રસિદ્ધ થયા. ઓકે, તેલંગાણા રાજ્યનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાયેલો? તો બે જૂનના રોજ તેલંગાણાનો સ્થાપના દિવસ હોય છે. તો દર વર્ષે બે જૂને તેલંગાણાનો સ્થાપના દિવસ ઉજવાય છે. ઓકે, બે જૂન બે હજાર ચૌદ ના રોજ છે તેલંગાણા ભારતનું લેટેસ્ટ રાજ્ય બન્યું હતું. ઓકે, અને ક્યાં કયા રાજ્યમાંથી બન્યું હતું? તો કે કે આંધ્રપ્રદેશમાંથી છે તે ભારતનું રાજ્ય અલગ થઈને તેલંગાણા બન્યું હતું. આંધ્રપ્રદેશની કેપિટલ છે હૈદરાબાદ છે. ઓકે, અને સોરી તેલંગાણાની કેપિટલ છે એ હૈદરાબાદ છે. ઓકે, અને તેલંગાણા એ સમયે ઓગણત્રીસમું હતું. અત્યારે ભારતમાં અઠ્યાવીસ રાજ્ય છે અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ઓકે, હવે એની પાછળની સ્ટોરી ઉપર આપણે નહીં જઈએ, છતાં જવું હોય તો હું તમને કહી દઉં. ઘણા લોકો જો કદાચ કોઈ નવા હોય તો એમને ખ્યાલ ન હોય, માની લો કે હમણાં એક બે વર્ષથી તૈયારી કરી હોય, બરાબર, તો કદાચ એમને ધ્યાનમાં ન આવ્યું હોય આ પોઈન્ટ. પહેલા ભારતમાં ઓગણત્રીસ રાજ્ય હતા અને સાત કેન્દ્ર શાસિત પ્રદેશો હતા, બરાબર. હવે ઓગણત્રીસ માંથી એક રાજ્ય જતું રહ્યું બે હજાર ઓગણીસમાં. કયું? જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીર છે બે હજાર ઓગણીસ પહેલા રાજ્ય હતું, બે હજાર ઓગણીસ પછી બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં એ ડિવાઈડ થઈ ગયું, તો એ જમ્મુ કાશ્મીર રાજ્ય જતું રહ્યું, તો અઠ્યાવીસ રાજ્ય થયા. બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં ડિવાઈડ થયું એટલે બે નવા કેન્દ્ર શાસિત પ્રદેશ આવ્યા, બરાબર. તો સાત ને બે કેટલા થયા? નવ, બરાબર. હવે અત્યારે તો આઠ છે, તો આઠ કેવી રીતે? તો દીવ, દીવ દમણ અને દાદરા નગર હવેલી, બરાબર. આ પેલા અલગ કેન્દ્ર શાસિત પ્રદેશ હતા. દીવ દમણ અલગ હતું અને દાદરા નગર હવેલી અલગ કેન્દ્ર શાસિત પ્રદેશ હતો.
પછી બે હજાર ને વીસમાં, બરાબર, જાન્યુઆરી મહિનામાં જ લગભગ એવો ચુકાદો આપ્યો હતો કે દીવ દમણ અને દાદરા નગર હવેલી અને ત્રણેયને સંયુક્ત રીતે એક કેન્દ્ર શાસિત પ્રદેશ માનવો, બરાબર. તો એ ત્રણેય એક થઈ ગયા, બરાબર. એટલે હવે અઠ્યાવીસ રાજ્ય તો હતા જ, બરાબર, અને કેન્દ્ર શાસિત પ્રદેશો હતા નવ, એમાંથી બે મર્જ થયા એટલે કેટલા થઈ ગયા? તો કે આઠ. બે મર્જ થઈને એક બન્યો પાછો કેન્દ્ર શાસિત પ્રદેશો, બરાબર. તો ટોટલ અત્યારે હાલની તારીખમાં કેટલા છે કેન્દ્ર શાસિત પ્રદેશો? આઠ. અને રાજ્ય કેટલા છે? તો કે અઠ્યાવીસ. અઠ્યાવીસ રાજ્ય, આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ક્લિયર? તો આખી સ્ટોરી અત્યાર સુધી મેં તમને કહી દીધી. ખ્યાલ આવી ગયો? તેલંગાણાના મુખ્યમંત્રી પૂછી શકે તમને, તો એ કોણ છે? રેવંત રેડ્ડી છે. રાજ્યપાલ અત્યારે જિષ્ણુદેવ વર્મા છે. ઓકે, રાજકીય પક્ષી પાલાપટ્ટા છે, રાજકીય પ્રાણી જીનકા છે જે હરણ છે, રાજકીય વૃક્ષ જામી ચેટ્ટુ છે અને રાજકીય ફૂલ છે ટેંગડું છે. તો આટલી વસ્તુ છે તેલંગાણા વિશે પણ યાદ રાખી લેજો. હાલમાં ચર્ચામાં રહેલ ગ્લોબલ વાઇન્ડ એનર્જી કાઉન્સિલનું મુખ્ય મથક ક્યાં છે? તો આ બેલ્જિયમના બ્રુસેલ્સની અંદર આવેલું છે. ક્યાં આવ્યું છે? બ્રુસેલ્સની અંદર આવેલું છે. ઓકે, તો હાલમાં જ છે, બરાબર, આ ગ્લોબલ વાઇન્ડ રિપોર્ટ છે એ ગ્લોબલ વાઇન્ડ એનર્જી કાઉન્સિલે આપ્યો છે. ઓકે, આનું જે હેડક્વાર્ટર છે સ્વિટ્ઝરલેન્ડના જેનેવાની અંદર આવેલું છે. હાલમાં જ જે જાહેર કર્યો એ ડેટા પ્રમાણે ટોટલ એકસો ને સત્તર ગીગાવોટ જેટલી પવન ઉર્જા છે, બરાબર, વાઇન્ડ એનર્જી છે એ જનરેટ થઈ છે. કયા વર્ષમાં? તો કે બે હજાર ચોવીસમાં. બે હજાર છવ્વીસ ત્રેવીસ ની વાત કરીએ, ઓકે, તો એકસો સોળ થઈ હતી, આ વખતે થોડીક વધીને એકસો ને સત્તર થઈ છે. ઓકે, તો બહુ વધારે પડતું પ્રોગ્રેસ નથી, સો એમ કહી શકીએ કે ઝીરો ટકા ડેવલપમેન્ટ છે એમ પણ કહી શકીએ. જેટલી હતી એટલી ને એટલી જ છે પવન ઉર્જા વિશ્વમાં. ઓકે, હવે એકસો ને સત્તર આ વર્ષે છે, એમાંથી ઓનશોર કેટલી અને ઓફશોર કેટલી? ઓકે, તો ઓનશોર જે છે, બરાબર, એ છે એકસો ને નવ. ઓકે, અને ઓફશોર જે છે, બરાબર, એ કેટલી છે? આઠ ગીગાવોટની, બરાબર. ઓનશોર કોને કહેવાય અને ઓફશોર કોને કહેવાય? જે પવનચક્કી જમીન ઉપર લાગેલી હોય એને કહેવાય ઓનશોર પવનચક્કી, અને જે પવનચક્કી સમુદ્રની વચ્ચે લાગેલી હોય એને કહેવાય ઓફશોર પવનચક્કી, બરાબર. તો એમાંથી ઓફશોરમાંથી આઠ ગીગાવોટ છે, બાકીની જે છે એ ઓનશોરની છે. ઓફશોરમાંથી આઠ, બાકીની એકસો નવ છે ઓનશોરમાંથી છે. ક્લિયર થઈ ગયું? સૌથી વધારે પવન ઉર્જાનું ઉત્પાદન કરનારો દેશ પૂછે તો એ ચીન છે. વિશ્વની કુલ ઉર્જાના અડસઠ ટકા, આમ જોવા જાવ નિયરલી નિયરલી સિત્તેર ટકા જેટલું ઉત્પાદન ચીન કરે છે. ઓકે, ભારતનું પવન ઉર્જામાં યોગદાન કેટલું છે? ત્રણ ટકા જેટલું છે. આપણું પણ ઓછું ન કહેવાય, ઓછું તો કહેવાય પણ બીજા દેશોની કમ્પેરમાં સારું કહેવાય. Indian Institute of કોર્પોરેટ અફેરના નવા સીઈઓ અને ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોર્પોરેટ અફેરના નવા સીઈઓ અને ડાયરેક્ટર જનરલ બન્યા છે જ્ઞાનેશ કુમાર સિંહ, જ્ઞાનેશ્વર કુમાર સિંહ. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ છે આ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોર્પોરેટ અફેરના નવા સીઈઓ તરીકે જ્ઞાનેશ્વર કુમાર સિંહની નિયુક્તિ થઈ છે. આઈઆઈસીએ ની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે બે હજાર ને સાતમાં સ્થાપના થઈ. હેડક્વાર્ટર હરિયાણાના ગુરુગ્રામમાં છે. કોર્પોરેટ અફેર મંત્રાલય હેઠળ કાર્યરત છે. ચાલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હવે હાલમાં જ કયા રાજ્યએ ટાટા એરબસ હેલિકોપ્ટર વિનિર્માણ યુનિટ છે એ આપવામાં આવ્યું છે? તો કર્ણાટક રાજ્યને મળ્યું છે ટાટા એરબસ વિનિર્માણ unit. World boxing cup Brazil બે હજાર પચીસ એમાં ભારતે કેટલા મેડલ મેળવ્યા? ભારતે ટોટલ છ મેડલ મેળવ્યા. હાલમાં જ પાયલોટની ટ્રેકિંગ માટે સરકાર દ્વારા કયા નામથી એક સ્વદેશી ઇલેક્ટ્રિક એરક્રાફ્ટનું નિર્માણ કરવામાં આવશે? તો ઈ હંસા નામથી એક નિર્માણ કરવામાં આવશે, સ્વદેશી ઇલેક્ટ્રિક એરક્રાફ્ટનું નિર્માણ કરવામાં આવશે. અનિલ કુંબલેને કયા રાજ્યના વિમાન વિભાગના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો અનિલ કુંબલે છે, બરાબર, એ કર્ણાટક રાજ્યના વિમાન વિભાગના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયેલા છે. હાલમાં જ કયા દેશની નેશનલ એસેમ્બલી દ્વારા અસિસ્ટેડ ડાઇંગ ને વૈધ બનાવવાનું વિધેયક પસાર કરવામાં આવ્યું છે? તો ફ્રાન્સે કર્યું છે. ઓકે, તો આટલું યાદ રાખીશું. ચલો, આજના દિવસમાં કઈ ક્વેશ્ચન નથી પૂછ્યા અત્યાર સુધીમાં, તો હવે પૂછી લઉં છું. ઓકે, પહેલો પ્રશ્ન તમારા માટે કે બે હજાર ચોવીસ, ઓકે, એના જે સમર ઓલિમ્પિક હતા, ઓકે, સમર ઓલિમ્પિક આનું આયોજન કયા દેશે કર્યું હતું એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. ઓકે, બીજો ક્વેશ્ચન તમારા માટે, સફેદ હાઇડ્રોજન સફેદ હાઇડ્રોજનનો ભંડાર આ કયા દેશમાંથી મળ્યો હતો? ઓકે, વિડીયોને પોઝ કરી આ બે ક્વેશ્ચનના આન્સર લખજો. સફેદ હાઇડ્રોજનનો ભંડાર અને સમર ઓલિમ્પિક બે હજાર ચોવીસ આ બંને કયા દેશમાંથી સાથે સંકળાયેલું છે? ઓકે, એશિયાઈ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર છવ્વીસ, ઓકે, એનું આયોજન છે, ઓકે, એ કયા રાજ્યમાં કરવામાં આવશે? તો એશિયાઈ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે બે હજાર છવ્વીસના, ઓકે, એ આપણા ગુજરાતમાં થશે. ગુજરાતમાં કયા લોકેશનમાં થશે? અમદાવાદમાં થશે. તો આ યાદ રાખજો. હજી એક ક્વેશ્ચન તમારા માટે, એશિયન ગેમ્સ, ઓકે, હવે પછીના જે નેક્સ્ટ થવાના છે, લગભગ આ પણ બે હજાર છવ્વીસમાં જ થવાના છે. ઓકે, તો બે હજાર છવ્વીસના જે એશિયન ગેમ્સ છે, ઓકે, એનું આયોજન કયા દેશમાં થશે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે, ચાલો, હાલમાં જ કયા દેશ દ્વારા નવી શ્રેણીઓ છે એના અંતર્ગત છે ભારતીય પર્યટકોને વિઝા મુક્ત પ્રવેશની જાહેરાત કરવામાં આવી છે? તો ફિલિપાઇન્સે જાહેરાત કરી છે. આન્સર આવશે ફિલિપિન્સ. પર્વતારોહક કામી રીટા શેરપા, એમણે કેટલામી વખત માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે? તો કેટલામી વખત સર કર્યો છે એવું પૂછ્યું હતું, તો એકત્રીસમી વખત સર કર્યો છે. કયા દેશના છે એવું પૂછે તો એ નેપાળના છે. ક્યાંના છે? નેપાળના છે. ઓકે, એકત્રીસમી વખત સર કર્યો હતો અને કયા દેશના છે? નેપાળના છે.
ચલો, એક ક્વેશ્ચન તમારા માટે, જે માઉન્ટ એવરેસ્ટ છે, બરાબર, એને નેપાળમાં કયા નામથી ઓળખવામાં આવે છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. માઉન્ટ એવરેસ્ટનું નેપાળમાં નામ. ઓકે, અને આપણે કેમ ઇન્ડિયાને ભારત કહીએ છીએ? ઓકે, ઇન્ડિયાને ભારત પણ કહીએ છીએ. એવી રીતે ભૂટાન જે છે, બરાબર, એને ત્યાંના સ્થાનિક લોકો છે ભૂટાનને કયા નામથી ઓળખાવે છે? ઓકે, તો એ પણ તમારે મને કહેવાનું છે. ઓકે, ચાલો, તો બે ક્વેશ્ચન છે આ વધારાના તમારા માટે છે. ચાલો, કેટલા લોકો આન્સર આપે છે જોઈએ. ઓકે, હાલમાં જ એમાં પુરસ્કાર જીતનારા સૌથી પહેલા ભારતીય મૂળના સંગીતકાર કોણ બન્યું છે? તો રાજા કુમારી સૌથી પહેલા ભારતીય મૂળના બન્યા છે. ડીઆરડીઓ સ્થાપના દિવસ ઓગણીસો ને અઠ્ઠાવનમાં ડીઆરડીઓ નો. ઓકે, અને હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. સમીર વી કામત છે, બરાબર, એના અત્યારે અધ્યક્ષ છે. ઓકે, તો હાલમાં ડીઆરડીઓ કયા સ્થળેથી ક્વોન્ટમ ટેકનોલોજી રિસર્ચ સેન્ટર છે એનું ઉદ્ઘાટન કર્યું? તો આ દિલ્હી ખાતેથી કર્યું. આન્સર આવશે દિલ્હી. રેલવે નેટવર્ક સાથે જોડાનાર પૂર્વોત્તર રાજ્યની ચોથી રાજધાની કઈ બની? તો એઝવાલ, જે મિઝોરમની રાજધાની છે, પૂર્વોત્તરની ચોથી રાજધાની બની છે, રેલવે નેટવર્ક સાથે જોડાય છે. ચોવીસ પચીસમાં ભારતે કુલ કેટલા બિલિયન ડોલર એફડીઆઈ મેળવ્યો? તો એક્યાસી પોઈન્ટ ઝીરો ચાર બિલિયન ડોલર મેળવ્યો. ટોટલ વૃદ્ધિ કેટલા ટકા થઈ એવું પૂછે તો ચૌદ ટકાની વૃદ્ધિ થઈ છે. ઓકે, પુરુષ રાષ્ટ્રીય અંડર ટ્વેન્ટી ફૂટબોલનું ટાઇટલ કોણે જીત્યું? દિલ્હીએ જીત્યું. સર્વપ્રથમ સ્વદેશી લાર્જ લેંગ્વેજ મોડલ બનાવવા માટે કઈ કંપની પસંદ કરી? સર્વમ એઆઈ ને પસંદ કરી. બેંગ્લોર કર્ણાટકની અંદર આવેલી કંપની છે. એકલવ્ય આશીર્વાદી આદિવાસી વિશ્વવિદ્યાલય વિશ્વવિદ્યાલયની એકલવ્ય આદિવાસી વિદ્યાલય એ કયા મંત્રાલય દ્વારા ચલાવવામાં છે? ટ્રાઇબલ અફેર મંત્રાલય ચલાવે છે, જનજાતીય કાર્ય મંત્રાલય. ઓકે, તો આ સાથે જ વીડિયો સમાપ્ત કરીએ બે જૂનનો. ઓકે, અને મળીએ થર્ડ જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.